આગેવાનો, યુવાનો, વડીલો, સાથે સાથે ક્ષત્રિય સમાજને શુભેચ્છક માનતા હોય કે ક્ષત્રિય સમાજના શુભેચ્છકો તથા અસ્મિતાના પ્રશ્ન માટે જોડાયેલા અને એના માટે લડવા નીકળેલા એવા મારા જાબાઝ ભાઈઓ, આજના આ અસ્મિતા સંમેલનનો મુખ્ય હેતુ કે ક્ષત્રિય અસ્મિતા. તો આજે વાત આપણે ક્ષત્રિયની કરીએ ત્યારે ક્ષત્રિય એ કોઈ જ્ઞાતિ નથી, ક્ષત્રિય એક ધર્મ છે, ક્ષાત્ર ધર્મ છે. અને જ્યારે આપણે ક્ષાત્ર ધર્મની વાત કરીએ, આપણે ક્ષત્રિયની વાત કરીએ ત્યારે કોઈ એક જ્ઞાતિ પૂરતું સીમિત રહેતું નથી. ક્ષત્રિય એટલે અઢારે વર્ણનું રક્ષણ કરનારો જે વર્ગ છે એને ક્ષત્રિય કહેવાય. ગાય માતા માટે પોતાનું માથું આપનારો સમાજ એટલે ક્ષત્રિય, અને રાષ્ટ્રભૂમિ માટે, પારકી બેન દીકરી માટે પોતાનું ધડ આપનારો સમાજ એટલે ક્ષત્રિય. એટલે જ્યારે વાત ક્ષત્રિયની કરીએ, અને અત્યારે તો વાત આ ક્ષત્રિય અસ્મિતાની છે, તો લોકશાહી પહેલા આ ભારત દેશ ઉપર જેટલા પણ શાસનો ચાલ્યા એમાં ઘણા બધા યુદ્ધો આપણે જોયા. એ યુદ્ધો ચાહે રાજગાદી માટેના હોય, ક્ષેત્રફળ માટેના હોય, વટ માટેના હોય, વેર માટેના હોય, પણ ક્યાંક ને ક્યાંક જો કોઈ વર્ગ લડ્યો હોય કોઈ પણ જાતના સ્વાર્થ વગર, તો એમાં પહેલા અક્ષર અને પહેલી પંક્તિની અંદર આવતું હોય તે ક્ષત્રિય છે. તે ક્ષત્રિય ક્યારે પોતાના માટે લડ્યો જ નથી એવો ઇતિહાસ આપણો આ સુવર્ણ ઇતિહાસ આપણને કહે છે. એટલે આ લોકશાહી, આ લોકશાહીની સ્થાપના થઈ ઓગણીસો સુડતાલીસની અંદર અંગ્રેજ શાસન બાદ, અને અઢારે વર્ણને સ્વતંત્ર માટેની જે બક્ષિસ મળી, તો એ લોકશાહીની સ્થાપનાની અંદર પણ જ્યારે વાત અઢારે વર્ણની આવી ત્યારે ભાવનગરના મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી ગોહિલે પોતાનું પહેલું રજવાડું સહી કરીને આપી દીધું, કોઈ પણ જાતના સ્વાર્થ વગર, એના બદલામાં કાંઈ લીધું નથી સાહેબ. તો વિચાર કરો, ત્યાર પછી તો પાંચસો ને બાસઠ રજવાડા એક શાહીના એમાંથી અર્પણ કરી દીધા લોકશાહી માટે. એટલા માટે આપણે અહીંયા આગળ આ બજારની અંદર, આ દેશની અંદર ખુલ્લેઆમ ફરી શકીએ છીએ અને ગમે તેવું બોલી શકીએ છીએ, ગમે તેવું કરી શકીએ છીએ. આ લોકશાહીની ના લીધે તો આ લોકશાહીની સ્થાપના માટે પણ એવા મહાન રાજાઓનું બલિદાન રહેલું છે, આ ક્ષત્રિય ધર્મનું મહત્વ રહેલું છે. ત્યારે કહેવાય કે આજે પોતાની એક ટિકિટ પાછી ના લે, પોતાની એક ટિકિટ પાછી ના લે તો તમે વિચાર કરો કે આ દેશ અને આ રાજ્યો માટે, આ દેશની સ્થાપના માટે, લોકશાહીની સ્થાપના માટે જે રાજાઓએ પોતાના રજવાડા આપી દીધા છે, તો ત્યારે એમનું હૈયું કેટલું મોટું હશે, એમનું મન કેટલું મોટું હશે સાહેબ. તો આજની આ અસ્મિતા સંમેલન અંદર ઘણા બધા મુદ્દાઓ ઉપર બીજા પ્રવક્તાઓ ચર્ચા કરશે, પણ મારે વાત આ ક્ષત્રિય અસ્મિતાની કરવી છે. આજનો આ મુદ્દો આ ક્ષત્રિય અસ્મિતા વિશેની વાત છે કે કહેવાય કે ક્ષત્રિય બધા માટે લડ્યો, અઢારે વર્ણ માટે લડ્યો, ગાય માતા માટે લડ્યો, રાષ્ટ્ર માતા રાષ્ટ્ર માટે લડ્યો. તો આજે આ લોકશાહીની અંદર જે લોકશાહીની સ્થાપના માટે ક્ષત્રિય સમાજે પોતાનું સર્વસ્વ આપી દીધું, આજે ક્ષત્રિય સમાજ એ રાજા રજવાડા વિશે એક પાર્ટીનો, ભાજપનો રાષ્ટ્રીય પ્રવક્તા કહેવાય, કેબિનેટ મંત્રી કહેવાય અને કહેવાય કે બહોશ નેતા છે. એમની ભાષણો સાંભળવા માટે, એમની યુટ્યુબમાં સાંભળવા માટે હજારોની મેદની, હજારો વ્યુઅર્સ હોય એમના. તો એ કાચો પોચો માણસ નથી, એની વાણીના કારણે જ એને એ પદ મળેલું છે, એને કેબિનેટ કક્ષા સુધીનું પ્રધાન પદ મળેલું છે. ત્યારે બે સમાજોની અંદર વર્ગ વિગ્રહ ઊભો થાય, આ જાણી જોઈને બોલાયેલું વાક્ય છે સાહેબ. કહેવાય છે ઘણા બધા સ્ટેટમેન્ટો એવા આવ્યા છે કે બે વાર ત્રણ વાર માફી માગી લીધી તો ક્ષત્રિય સમાજે માફ કરી દેવો જોઈએ. અને ક્ષત્રિય સમાજનો ઇતિહાસ પણ રહેલો છે કે ભાઈ ગમે તેવો દુશ્મન હોય પણ માફી માગી લે તો એને માફ કરે છે. આપણે પૃથ્વીરાજ ચૌહાણનું ઉદાહરણ આપણે જોયેલું છે, પણ ત્યારબાદ માફ કર્યા પછીનું પરિણામ પણ આપણે જોયેલું છે. તો આપણે ઇતિહાસને દોહરાવવાનો નથી સાહેબ. આ રાજા રજવાડા વિશેની ટિપ્પણીની અંદર પહેલા પરેશ રાવલ બોલ્યા, પછી બે ચાર ઝાપોટો ખાધા પછી સ્ટેટમેન્ટ બદલ્યું, પછી આપણા ખંભાતના ધારાસભ્ય બોલ્યા ચિરાગભાઈ પટેલ, જે હમણાં જ નાતરું કરીને બીજે ગયા છે. તો આવા તો આ નામાંકિત વ્યક્તિઓ બોલ્યા છે. સોશિયલ મીડિયાની અંદર તમે કમેન્ટો વાંચતા હશો, આ એક આખી વિચારધારા ધરાવનારો આખો વર્ગ છે. કારણ કે આ બધું ઊભું કેમ થયું, આ બધું ચાલતું કેમ થયું? કારણ કે આપણે માફ કરતા રહ્યા. અને આજે જ્યારે આવા વ્યક્તિ દ્વારા સ્ટેટમેન્ટ અપાય અને બંધ બારણાની અંદર કહેવાય કે રાજકીય આગેવાનોની અંદર માફી માગી લેવામાં આવે તો આ ચાલતું જ રહેશે. અને અહીંયા પ્રશ્ન કશું છોડી દેવાનો કે કશું લઈ લેવાનો નથી સાહેબ. અહીંયા આગળ વાર સીધા રાજા રજવાડાની બેન દીકરીઓ કે કહેવાય કે અંગ્રેજો સાથે બેટી વ્યવહાર કર્યો. તો હું જે હિન્દુ ધર્મના ઠેકેદારો છે, જે હિન્દુત્વની વાતો કરે છે, એમને કહેવા જાઉં છું કે રાજા રજવાડાની બેન દીકરીઓએ રોટી બેટીના વ્યવહારો કર્યા અંગ્રેજો સાથે, તો એ અંગ્રેજો કયા સમાજમાંથી આવતા હતા? ત્યાં હિન્દુત્વનો પ્રશ્ન નથી. પણ આજે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે એવા કોઈ ઠેકેદારો આજે ઠેકેદાર બનીને આગળ નથી આવતા સાહેબ. અમારે બીજું કશું નથી જોઈતું, અમારી લડાઈ ફક્ત ને ફક્ત અમારી અસ્મિતાની છે. કારણ કે જે વાર થયો છે ને એ અમારા સ્વાભિમાન પર થયો છે, અમારી બેન દીકરી ઉપર થયો છે. એટલે આજે આ સમાજ આજે રોડ ઉપર ઉતર્યો છે સાહેબ. અને એ સમાજની બેન દીકરીઓ કહેવાય કે આટલો ઘૂંઘટ ઓઢીને મહેમાન આવે ને તો પણ આગળ ના આવે સાહેબ. આજે સમાજની દીકરીઓ રોડ ઉપર ઉતરવું પડ્યું છે અને જોહર સુધીની વાતો આવી છે. તો મારા જેવા અને આપણા જેવા યુવાને હવે ઘેર બેસી રહેવાનું થતું જ નથી. હવે આ લોકશાહીની અંદર પણ આપણે આપણું અક્ષાતત્વ બતાડી દેવાનું થાય છે. અને આ લડાઈની અંદર ફક્ત ક્ષત્રિય સમાજ એકલો આપણી સાથે નથી, અઢારે વર્ણ કે જે નાના નાના સમાજો છે જેને આપણું નેતૃત્વ જોયેલું છે અને જેને લોકશાહીની અંદર જેના વડવાઓ અત્યારે પણ જીવતા હશે ને એ પણ કહેતા હશે. અને સરદાર પટેલ સાહેબે પણ કહ્યું હતું કે બે સારા લોકો જોડેથી શાસન લઈ અને નમાલા લોકોને આપી દીધું. આ સરદાર પટેલ સાહેબના શબ્દો છે સાહેબ, અને આ શબ્દોને આજે સાથે સાબિત કરે છે આ લોકો. તો હવે આ સ્વાભિમાનની લડાઈની અંદર જ્યારે આપણે રોડ ઉપર ઉતરી જ ગયા છે ત્યારે આજે દસ દસ દિવસથી આપણે કોઈ અનામત માંગવા માટે નહીં, કે અમારા સમાજનો મુખ્યમંત્રી જોઈએ એના માટે નહીં, અમારો ગૃહ પ્રધાન જોઈએ એના માટે નહીં, કે અમારે સરકારી જમીન જોઈએ એના માટે નહીં, અમારે ગૌચરની જગ્યાઓ જોઈએ એના માટે નહીં. આ સમાજ ફક્ત અને ફક્ત એટલી જ વાત કહેવા માટે નીકળ્યો છે કે જે વ્યક્તિ દ્વારા આજે આ સમાજની અસ્મિતા ઉપર ઘા થયો છે એ વ્યક્તિને ખાલી તમારી એની ટિકિટ રદ કરો. અને આજે પંદર પંદર દિવસ થવા છતાં કહેનારો આ હિન્દુવાદી પક્ષ આ અસ્મિતાની વાત ઉપર સમાધાન નથી કરતો. એક બાજુ આખો સમાજ છે, એક બાજુ આખી અસ્મિતાની લડાઈ છે, અને એક વ્યક્તિ માટે આજે આ સમાજ આજે રોડ ઉપર ઉતરવાનો વારો આવ્યો છે સાહેબ. તો આપણે ક્યાં સુધી મૌન રહેવું? એટલે સીધી સીધી જ વાત છે કે ભાઈ હવે લડી જ લેવાનું થાય છે. જો આ સમાજને આપણે એવું તો કહેતા નથી કે ભાઈ રૂપાલાને હટાવીને અમને આપો કે અમારા સમાજમાંથી ટિકિટ આપો. સંકલન સમિતિની ચોખ્ખી માંગ છે કે ભાઈ તમે રૂપાલાને હટાવીને એની બાયડીને આપશો ને તો પણ ક્ષત્રિય સમાજ એને સપોર્ટ કરશે સાહેબ. આવા ચોખ્ખા સ્ટેટમેન્ટો આપેલા છે. તેમ છતાંય રૂપાલા કયો ચમત્કારી પુરુષ છે મને ખબર નથી કે રૂપાલા વગર કદાચ આપણું અર્થતંત્ર નબળું પડી જવાનું હશે, કદાચ ભાજપ પક્ષ કમજોર પડી જવાનો હશે, કદાચ હિન્દુત્વ જોખમમાં આવી જવાનો હશે. તો રૂપાલા જોડે એવી કઈ જડીબુટ્ટી છે કે આ પાર્ટી આટલા મોટા સમાજને આજે ઇગ્નોર કરી રહી છે? એટલે આ બધું જે પણ ચાલી રહ્યું છે એના માટે મારા ખાસ યુવાનોને એટલું કહેવાનું થાય છે, અને આ તમામ તમારા આ વડીલો, આ યુવાનોને હું અહીંથી કહેવા માંગુ છું, આભાર વ્યક્ત કરું છું કે પક્ષના પટ્ટા મૂકીને તમે આજે આ અસ્મિતાની લડાઈની અંદર હાજર થયા છે, એટલા માટે હું તમને નતમસ્તક વંદન કરું છું અહીંયાથી. એટલે હવે જે લડાઈ છે ને સ્વાભિમાનની લડાઈ છે, અને આપણે જોયેલા ઉદાહરણો છે કે સ્વાભિમાનની લડાઈમાં કોઈ દિવસ ક્ષત્રિય પાછી પાની કરે જ નહીં. હવે આ યુદ્ધ એનું પરિણામ જે પણ આવે પણ લડવાનું છે, લડવાનું છે, લડવાનું છે, અને લડીએ. લડવું એ ક્ષત્રિયની બીજી વ્યાખ્યા છે સાહેબ. આપણે જીવીએ, આપણે જન્મીએ ત્યાંથી આપણા ભગવાને આપણને એક આપણને એક જવાબદારી આપી છે કે જે અઢારે વર્ણ જે ધંધો કરતો હોય એ કરે, આ અઢારે વર્ણનું રક્ષણ કરવાની જવાબદારી તમારી છે. આપણે બધા માટે લડ્યા, આપણે ગાય માતા માટે લડ્યા, હજુ પણ લડે છે. આપણું લોહી, આપણું ડીએનએ આપણને કહે છે કે તમે ઘરની અંદર બેસી રહેનારા વ્યક્તિઓ છો જ નહીં. અને આપણું ડીએનએ આપણને કહે છે વારંવાર લડાઈ હોય ત્યારે પાકિસ્તાનની અંદર પણ કોઈ સ્ટેટમેન્ટ આપતો હોય ત્યારે પણ આપણે રોડ ઉપર ઉતરેલા જ છે. એટલે આપણા ડીએનએ ઉપર શંકાનો કોઈ પ્રશ્ન છે જ નહીં. પણ હવે આ ક્ષાત્રતોને બતાડવું છે આ લોકશાહીની અંદર કે જે તલવારો દિવસે પૂજા કરીને મૂકે છે એ મા ભવાનીનું સ્વરૂપ છે. એ મા ભવાની અમને શીખવાડે કે જ્યાં જ્યાં અન્યાય થાય ત્યાં તમે લડો. હવે તો વાત આપણા સ્વાભિમાનની છે. તો આ સ્વાભિમાનની લડાઈની અંદર હવે આપણે પાછી પાની કરવાની થતી નથી. હવે તો હું અહીંયાથી એટલું પણ કહું છું કે દસ દસ પંદર પંદર દિવસ સુધી જો પણ આનું સમાધાન ના આવતું હોય ત્યારે રાજકોટની અંદર ભવ્ય અસ્મિતા સંમેલન થવા જઈ રહ્યું છે. આખા Gujarat ના સાથે સાથે આખા ભારતના ક્ષત્રિયો ત્યાં આગળ ભેગા થવાના. ફક્ત ક્ષત્રિયો નહીં, જે વર્ણ ક્ષત્રિય સમાજને માને છે તે નાનો દુબળો સમાજ છે, જે પોતાની સંખ્યા દ્વારા, સરકાર દ્વારા કે આવા લોકો સામે ખુલીથી લડી નથી શકતો, આજે એ સમાજ પણ આપણી સાથે જોડાયો છે સાહેબ. એમને આપણા પર ભરોસો છે. ત્યારે જો હવે પાછી પાની કરીશ કરીશું તો એ આપણા છાત્રો પર ડાઘ લાગશે. કારણ કે એ સમયે હવે હું એવું માનું છું, વ્યક્તિગત, આ મારું વ્યક્તિગત સ્ટેટમેન્ટ છે, કોઈ સમાજ સંગઠનનું નહીં, કે જો પંદર પંદર દિવસ સુધી આપણે આવી માંગ માટે રોડ ઉપર ઉતરવું પડતું હોય, આપણી બેન દીકરીઓ રોડ પર ઉતરવું પડતું હોય, આપણી બેન દીકરીઓને જબરજસ્તી કરીને આતંક આતંકવાદી જેવા વ્યવહાર કરવામાં આવતા હોય, આપણી પાઘડીઓ ઉતારી દેવામાં આવતી હોય, તો હવે બેસવાનું થતું નથી. આ શૌર્યપણું જે આપણા તમારી અંદર રહેલું છે એને બહાર કાઢો, ગામે ગામ નીકળો, ઘરેથી બહાર નીકળો. આગામી જેટલા પણ દિવસો છે આ લોકસભા આ લોકશાહીની અંદર તમારે તલવારો ઉપાડવાની થતી નથી, કારણ કે બંધારે આપણને હાથ બાંધીને પણ તમારી પાસે એક તમારો જે માથા ગણાવવાનો જે સમય છે હવે આવી ગયો છે. તો અહીંયાથી વધારે ના બોલતા આગળના પ્રવક્તાઓ આપણને સમજાવશે. પણ મારે અહીંયાથી એટલું જ કહેવાનું થાય છે કે આપ તમામ અહીંયા આગળ જે ઉપસ્થિત છો ફક્ત ને ફક્ત અસ્મિતાની લડાઈ માટે ઉપસ્થિત છો. તો આપ તમને તમામને અહીંયાથી નાના ભાઈ તરીકે એટલી વિનંતી કરવા આવ્યો છું કે તમારી સગી બેન હોય અને એના વિશે જો આવું સ્ટેટમેન્ટ આવ્યું હોય તો તમારી અંદર કેટલું ખુન્નસ ભરાય સાહેબ. તો આજે રાજા રજવાડાવાળું સ્ટેટમેન્ટ છે ને એ ફક્ત રાજવી રાજવી પરિવાર પૂરતું સીમિત નથી. એને પર્સનલી દિલથી લેજો અને એકવાર વિચારજો કે તમારા કયા ઊંડા સુધી તમારી પર ઘાત કરવામાં આવેલો છે અને જાણી જોઈને કરવામાં આવેલો ઘાત છે. એમને એવી એમના મગજમાં એવું ચાલે છે કે આ ક્ષત્રિય સમાજ કોઈ દિવસ ભેગો નહીં થાય. તો કાલનું ચૌદ તારીખનું રાજકોટનું અસ્મિતા સંમેલન પતે ને ત્યારે આ વ્યાખ્યા બદલાઈ જશે સાહેબ. અને એવો ભૂચાર આવવાનો છે કે ના ભૂતો ના ભવિષ્ય. અને કહેવાયું પરમ પૂજ્ય આપણા પાંડુરંગ દાદા સ્વાધ્યાય પર એમને કહેલું કે જ્યારે ક્ષત્રિય જાગશે ને ત્યારે સતયુગ આવશે. તો એના આ પ્રાથમિક રૂઝાનો છે સાહેબ.
આ પ્રાથમિક રૂઝાનો, કારણ કે સમાજના ભાઈઓ સંગઠનના વાડામાંથી, જ્ઞાતિના વાડામાંથી અઢાર છત્રીસ શાખાનો ક્ષત્રિય આજે એક મંચ ઉપર છે, કોઈ પણ જાતના ઈગો વગર. તો આ કુદરતી સંકેતો છે. અને અઢારે વર્ણ જે નાના નાના સમાજો છે, જેમની અપેક્ષાઓ છે આપણી ઉપર, એ અપેક્ષાઓને પૂરી કરવા માટે આપણે નેતૃત્વ કરવું પડશે. અને આ નેતૃત્વ જ એક સારા સમય માટેનો સંકેત છે. મા માતાજીને પ્રાર્થના કરું અને ભાથીદાદાને પણ પ્રાર્થના કરું કે આપણા સારા સંકલ્પ સાથેનું આજનું અસ્મિતા સંમેલન છે એ સારી રીતે પૂર્ણ થાય. અને આવનાર કાલના જે સંમેલનની અંદર છે, અહીંયાથી અમે તો લશ્કરીઓ ભરીને જવાના જ છે, પણ તમને પણ આહવાન કરું છું કે યુદ્ધ મેદાનની અંદર કદાચ આપણે યુદ્ધમાં ભાગ નથી લીધો, પણ આ કાલનો દિવસ છે ને, આ એક યુદ્ધ જ છે. અને આ યુદ્ધને આ ઇતિહાસની અંદર આપણા છોકરાઓને કહેવા ચાલશે કે જ્યારે રાજકોટની અંદર અસ્મિતા સંમેલન જોડાયું ને, એની અંદર પણ એક ભાગ હતો. એટલે કાલના યુદ્ધની અંદર આપણે બધા એ યુદ્ધના સાક્ષી બનીએ, એના સૈનિકો બનીએ અને અસ્મિતાની લડાઈની અંદર આપણે સૌ સાથે મળીને જોડાઈએ એવી આશા સાથે જય માતાજી, જય ભાથીજી મહારાજ.